આવતીકાલે 14 ઓગસ્ટના રોજ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે તળાજામાં ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ તિરંગા યાત્રા તળાજામાં આવેલ બાબા સીતારામ ચોક ખાતેથી પ્રસ્થાન થશે. જેમાં આ યાત્રા તળાજા શહેરના રાજમાર્ગો પર ફરીને બાબા સીતારામ ચોક ખાતે તિરંગા યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. વધુમાં આ તિરંગા યાત્રાને લઈને તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ શું કહે છે, સાંભળો.
આવતીકાલ 14મી ઓગસ્ટ ભાવનગર જિલ્લાના જિલ્લા કક્ષાનો તિરંગા યાત્રા તળાજા ખાતે સવારમાં 9:30 વાગ્યે રાખવામાં આવી છે અને બાપા સીતારામ ચોકથી પ્રસ્થાન કરી અને નગરમાં નગરયાત્રાના રૂપમાં તિરંગા યાત્રા નીકળશે અને પરત બાપા સીતારામ ચોકમાં એની પૂર્ણાહુતિ થવાની છે. ત્યારે હું તળાજા તાલુકા અને તળાજા વિધાનસભા વિસ્તારના તમામ નગરજનોને એક આહવાન કરું છું કે આ એક રાષ્ટ્રીય પર્વ છે. આપણા દેશની આન, બાન અને શાન સમાન તિરંગા યાત્રાને આપણે સૌ જોડાય અને ભવ્ય તે ભવ્ય રીતે એમને ઉજવીએ એવી આપ સૌને હું વિનંતી કરું છું અને એક આહવાન કરું છું.